ઉમરગામ તાલુકામાં આવેલા નારગોલ નદી પરના જૂના બ્રિજની સ્થિતિ દિન પ્રતિદિન ખસ્તા બનતી જાય છે. દાયકા પહેલાથી ગ્રામજનોએ આ બ્રિજના બિસ્માર હાલતની અનેક ફરિયાદો તંત્રને કરી હતી. હવે સ્થિતિ એવી છે કે બ્રિજના પિલરમાંથી સળિયાઓ સ્પષ્ટ રીતે દેખાવા લાગ્યા છે અને કોન્ક્રીટ ધોવાઈ ગઈ છે.
પિલરનો ઘસારો જોઈને સ્થાનિકોમાં ભયનું વાતાવરણ છે. સરકાર તરફથી તાજેતરમાં સ્ટ્રક્ચરલ ઓડિટિંગ અને દુરસ્તીના આદેશ આપ્યા બાદ તંત્રએ માત્ર દેખાવા માટેના નખરા શરૂ કર્યા છે, પરંતુ હકીકતમાં પિલરની મજબૂતીને લઈને ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે જ્યાં 24 કલાક વાહન ચાલે છે એવા બ્રિજની નજીક જ કોઈ સંરક્ષણાત્મક પગલાં લેવામાં આવ્યા નથી. પિલર કેટલો સમય સુધી ટકી શકે તે મોટો સવાલ છે અને કોઈ મોટી દુર્ઘટના ન બને એ માટે તત્કાળ દખલ જોઈએ છે. સ્થાનિક તંત્ર અને સરકારી ઇજનેરિંગ વિભાગને કાર્યવાહી કરવા માટે નોટિસ આપવા ગ્રામજનો તૈયારી કરી છે.